વલસાડના નેશનલ હાઈવે પર ભડકે બળી કાર. કાર સળગતા દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં રાત્રિ દરમિયાન ફાટી નીકળી આગ. પોલીસે તપાસ શરૂ કરતા કારની અંદર મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો હોવાનો ખુલાસો થયો. અતુલ પારડી વચ્ચે ચાલતી કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કારમાં આગ લાગતા અંદર સવાર તમામ લોકો રફુચક્કર થઈ ગયા. આગ પર કાબુ મેળવ્યા બાદ પોલીસે તપાસ કરતા ચોંકાવનારા દ્રશ્યો પણ સામે આવ્યા. કારની સીટની નીચે આગળ અને પાછળના ભાગે મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. આ કાર મુંબઈથી સુરત તરફ જઈ રહી હતી અને કારમાં કોણ સવાર હતું, દારૂનો જથ્થો ક્યાંથી ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો તેને લઈને સવાલ છે. પોલીસે કારના નંબરના આધાર પર આરોપીઓ સુધી પહોંચવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વલસાડના નેશનલ હાઈવે પાસે દારૂ ભરેલી કારમાં આગની ઘટના બની. જોકે આગ ભડકે બળી અને આગની અંદર જોયું તો આગળ પાછળના ભાગે દારૂ ભરેલા જોવા મળી રહ્યા છે. ત્યારે આ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે કે આખરે આ દારૂ ક્યાંથી આવ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો.